છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાની ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. સવાર તો નહીં, હમણાં બપોર થઈ જાય, 11 તો વાગી ગયા છે. વ્લોગ આપણે 11 વાગે ચાલુ કર્યો છે, કેમ હું આજ લેટ થઈ ગયો, 9 9:30 વાગી ગયા હતા મારે પણ. અને વ્લોગ પણ 11 વાગે ચાલુ કર્યો. નાસ્તા પાણી કર્યા, નિરાતે તો 11 વાગી ગયા. કેમ મમ્મી? અને માખી શું ભગ ભગ. હાલો, અત્યારે હું છે ને બળદને નીર નાખતો મમ્મી ફટાફટ. તો હાલો હું ફટાફટ છે નીર નાખતો બળદને. અને આજ એક તો ઠંડીના કારણે વ્લોગ બનાવવાનું મન થાય, ટાઢ એવી થાય છે એની વાત જાવ, નકર આમ જો બહુ પવન આવે છે, કેમ કે ઉત્તરાયણ નજીક આવતી રહી છે એટલા માટે છે ને ઠંડી વધતી જાય. તો ફૂલ જોશમાં ઠંડી વાય છે. તમારે કેમ ઠંડી છે કોમેન્ટ કરો. હાલો ફટાફટ આપણે ભાગીએ વાડી બાજુ. અને મિત્રો હા, હું રોડમાં પાછું ક્યારેક શૂટ નહીં કરું, કેમ કે ક્યાંક એક્સિડન્ટના ચાન્સ વધી રહે, એટલે ડાયરેક્ટ આપણે વાડીએ મળીએ. દીદીનું ઘરે મમ્મી બધા ના પડે કે ચાલુ ગાડી વીડિયો નહીં ઉતારવાનો, ચાલુ ગાડીની વીડિયો નહીં ઉતારવાનો. એમાં ધ્યાન રહી મારે વીડિયો ઉતારવાનો તો કોઈક આગળ અડી જાય ને કોઈક વાંહેથી ઠોકી દે, એમાં કંઈ નક્કી ન હોય, એટલે માટે સ્લીપે ગાડી ખાઈ જાય. એટલે તમે પણ ધ્યાન રાખજો કે જે વ્લોગ કરતા હોય ને તો રોડમાંથી તમે એકલા હોય, હા બેઠા હોય તો કે અલગ વાત છે, પણ જો એકલા હોય તો વ્લોગ ઓછો ઉતારો ગાડી માથે, કેમ કે એક્સિડન્ટ થવાનો ચાન્સ વધી રહી છે, બહુ વધી ગયા છે અત્યારે હાલમાં. એ તો વાત છે. હાલો સામેવાળા અડાડી દે. ચાલો હું ભાગું વાડી બાજુ. અને અમારે મહેમાન પણ હાલ આવે છે, દીદીની પ્રકાશની એ પણ હાલ આવવાના છે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ જો, ફટાફટ હું વાડી જતો. હાલો પછી મહેમાન આવે અમારે. એક તો દીદી અહીં ઓલરેડી છે જ તે, અને બીજા પણ દીદી આવે છે, મજા આવશે. હાલો ચાલો વાડી આવી ગયો છે. વાડીએથી બળદને નીણ પણ નાખી દીધી છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની બળદને નીણ નખાઈ ગઈ, મસ્ત ખાય છે જો અત્યારે તો ખાતા રાખજો ને. જો અડધી પડી પણ છે અહીં સલાખામાં, એને મજા આવશે. એટલે પપ્પા બોર પછી આવશે ને તો એ પણ નીણ નાખશે. પાઈ દે અત્યારે પાણી કાંઈ પાયું, મેં એને દેખાડ્યું પાણી કુંડીમાં, પણ પાણી કાંઈ પીધું નહીં. અને અમારે જો લસણ આવડી આવડી થઈ ગઈ છે, નાની આવડી, તો મોટી થવા આવી છે મિત્રો કોથમીર. મમ્મી સલે સલે કહેતા કે કોથમીર અને મરચાં તોડતો આવજે, તો હું ફટાફટ કોથમીર અને મરચાં બે લઈ લો. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. પછી તો મિત્રો થોડાક દી પછી અમારે ખીર પહેલાં કે ખીર પછી, એટલે ઉત્તરાયણ પહેલાં કે ઉત્તરાયણ પછી નીંદવાનું ચાલુ કરવાનું છે પાછું. બી કન્ટિન્યુ પાછું ખેતીનું કામ ચડી જાવ. તો 2-3 દિવસથી પોરો છે મિત્રો, પાછું કામે ચડી જવાના છે. દીદીને ઘરે છે ત્યાં સુધી ઘરે રહી એવી યાદ છે. પછી અમે પણ જો નીંદવાનું ચાલુ કરી દેવું. હાલો મરચાં ઉતાર લો. આવડા આવડા અમારા મરચાં થયા છે, તમે બતાવું તો જો આવડા આવડા થયા છે જી. કુણા કુણા ખાવાની મજા આવે એમ તો, મોટા કોક કોક થઈ ગયા છે. આ છે જો તમે. હાલો ફટાફટ હું છે ને મરચાં ઉતાર લાવું, તમે છે ને ફટાફટ મને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો જો મસ્ત મરચાં અને આપણે કોથમીર કહેવાય ને, કોથમરી એ લઈ લીધું છે. ને આ કોથમરી છે ને મિત્રો, તો તમને કહું, આ લુકી ખાય ને શરીર માટે બેસ્ટ, આંખોના તેજ વધે, મજા આવે. હું આંખો માટે બસ, આંખોમાં બધું તેજ વધે, દેખાતું હોય ને દેખાવા મળે. જે પણ માણસો ગાજર, બીટ છે, શાકભાજી છે ને લુખી ખાવાની, એનાથી બહુ તેજ વધશે અને મજા આવે. હું આંખોના તેજ વધે, બીટ છે, ગાજર છે, મૂળા છે, ખાવાથી આંખોનો તેજ બહુ. ટમેટા છે, લુખા ખાવો ને આંખોમાં. મને ચશ્મા હતા પહેલાં, હું 10મું ભણતો ને મિત્રો, 12 ધોરણ લગી મેં મારા ચશ્મા હતા. પછી મેં લીલોતરી બધું ખાવાનું ચાલુ કર્યું ને શાકભાજી, નંબર ગાયબ થઈ ગયા. એમ હોય મારા નંબર હતા 1.5 ને 1 હતો, નીકળી ગયા. ચશ્મા વાળો ફોટો તમને ક્યારેક બતાડીશ ફ્યુચરમાં. હાલો હાલો, ઘરે ભાગીએ. ખાતર આવી ગયો પડે ત્યાં મોજે મોજે રોજે રોજ. હાલો મિત્રો, હાલો ઘરે બી આવ્યા અને ઘરે આવ્યા તો મમ્મી જો રોટલી વાળી કરવા મળ્યા છે. બપોર હમણાં કરી નાખવાના છે, અમારા દીદી નહીં આવે એટલે. હાલો હાલો ભાઈ હાલો. હા, અમે પોપૈયા આવે મિત્રો, પોપૈયા નથી આવતા. જો આવ્યું પોપૈયું, કે પોપૈયા આવતા નથી, કાઢી નાખવું છે. આવડું આવ્યું હોય મમ્મી, નાનું આવડું ફાલ મલક આવે પણ ખરી જાય મિત્રો. તો અત્યારે તો ન નીકળે, હમણાં અમારે જીજુ ને આવવા દ્યો. એવું કાંઈ ન હોય, આપણે વૃક્ષ વૃક્ષ એમ હોય કે મેં પપ્પી કે ઘરે ન આવે એવું કોને કીધું? એવું હોય? કોમેન્ટ કરો ફટાફટ. આપણા ઘરમાં બધે સુખ શાંતિ હોય એટલે પપ્પી વૃક્ષમાં એવું કાંઈ કોને કીધું કે રાવણો, આપણો રાવણો વાવ્યો ને તો કે રાવણ રાવણ જેમ બધા રહે, એવું બધું કે એમાં એવું બધી કહેવતું ને બધું ખોટો વેમ છે મિત્રો. એવું કાંઈ ના હોય, ખોટું બધું છે. હું તો માનતો જ નથી કાંઈ. આપણે ભગવાન ઉપર વિશ્વાસ છે, માતાજી અમારા કુલદેવીમાં, બસ બીજું કાંઈ નહીં. હાલો ક્યાંનો વાર જોતો ને મારા જીજુની ને અમારા દીદીની મહેમાન આવી ગયા છે. જો
કેમ છો દોસ્તો?
હવે છે ને આવ્યા તો છે, પણ હવે 10 દિવસ રોકાવાનું છે હો.
કેમ પરેશ? 10 દી ખાલી 2 કલાક,
જો મિત્રો, 2 દિવસની બદલે 2 કલાક રોકાવાનું કહે છે, બોલો લ્યો.
2 જ કલાક, એ 2 દિવસ જેવા છે,
આવીને ઉઈ જવું એવું છે.
એટલું જ હોય ને.
કેમ હાલે?
બસ શાંતિ.
શાંતિ છે. અમારા દીદી ક્યાં ગયા?
દીદી આ રહ્યા?
ઘર મૂકીને થયો ને?
ના ના, ઘર ન મૂકીને આવે ને.
હું કહું કે નક્કી ન તમે ઘરે મૂકીને હું એકલો આવું. આ રામા દીદી, બસ તમારે કેમ છે?
હા, શું કરે? સારું છે ને? હા, કેમ છે? હેલો દોસ્તો, કેમ છે? મજામાં?
મજામાં દીદી.
હા,
હું વાત તો થઈ કેટલી ટાઈટ?
ઠરતા હતા તમને આ જો ઠેઠ મળવા આવ્યા. એક દી પાછા 20 ઠરતા ઠરતા.
હા યાર, ટાઈટ ને ઠટ્ટર. એક દિવસમાં મામા હવે રિટર્ન થઈ જશે.
હા હા, વિડીયો કેમ હાલે?
હવે રોકાણ થઈ ગયો ને, હાલા રાખે ભગવાન દયા છે. હાલો અત્યારે એવું છે, તમે આવ્યા છો?
હા
હું તો રૂમમાં હતો.
હા, આવીને બેઠા છે તો આ વધારે તડકો લાગે છે ને.
હા હા, બધા જો બપોરા મસ્ત કરીને અત્યારે વાગી ગયા છે, 3:30 થવા આવ્યા છે. એમાં બધા જીજુ જો આમ જોઈ લે, આ મોબાઈલમાં ગાડા ન થઈ જતા તમે.
મોબાઈલ વસ્તુ જ એ છે, આ જીવન થઈ ગયું મોબાઈલ.
એવું છે?
હા, મોબાઈલ કોઈ મૂકતો જ નથી.
તો મૂકી દો તો 2 દી મૂકો, કેમ થાય છે? મુકાય?
અરે 2 દિન ક્યાં કરે, કલાક નથી જતી મોબાઈલ વગર.
એ તો બધાને સાચી વાત છે. મિત્રો 3 ગાડી લઈને આવ્યા છે. આ કોણ કોણ આવ્યું તમને કહું. પપ્પા આવી ગયા છે મારે, હું બાને લઈને આવ્યો છું. હાલો જીજુ આવી આવો, આપણે આટા મારી ઘડીક. મિત્રો અમારે તો બધા આવી ગયા છે. હા, હું નાની બા હમણાં આવ્યા વાંહેથી. દીદી છે અમારે, ખુશુ છે. આ ખુશી શું કરે દીકા?
હા ભાઈ, આ તારે વીડિયો ઉતાર ભાઈ. હા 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 હા, છે.
વાડી જોવા આવ્યા? વાડી જોવા આવ્યા?
હા, વાડી જવાય, વાડી, મરસા, રેંગણા, સીણ્યા બધા જવાય.
વાહ, અલા ખુશ છે અમારે તો.
હા, મામા વીડિયો ઉતારે.
અમાર દીદી, બે દીદીઓ.
સમજા પાપડી વાલ.
વાહ, મમ્મી છે,
મામો વીડિયો ઉતારે
ખુશી
આ ખુશી.
હેર્યો.
ખુશી તો સમજા. ઘેરે લઈ જવા છે તું જોતો ખરો. આ જો ડીટિયા, એમ તો ઘેરે લઈ જાઓ ડીટિયા હોતન.
બોલ
મરસા મરસા બધું લઈ લ્યો મમ્મી, બધું લઈ લ્યો. આગળ મરચું કે પણ મામા આટલું બધું લીધું.
બોલ,
એની ખુશી તો મરચી લઈ છે. અને
એવું છે?
હા ગાંડી.
ખુશી તો મરચી રોપડા ખેઈ લઈ છે ઘેરે વાળ.
હા, સાચી વાત. રોપડા લઈ જાઓ, લઈ જાઓ. એ કે ખુશી ની કે હું થમેલ બનાવતો ને એમાં વાંહે રહી ગયો. મિત્રો અમે બધા હાથ આવવાના હતા.
આ બધું બકાલ આટલું બધું
વાહ, ઘરે લઈ જવું છે.
કાલ લઈ જઉં.
કાલ દીદી અમારે વ્યાજ. આજ તો આ દીદી તમને વ્યાજ હારે આ ભેગા જવાનું.
ભેગા વ્યા જાય કોથમીર ખાવા લઈ જાય.
રોકાય જાવ ને, રોકાય જાવ ને.
હજી ફૂલ ઉભરે હર્યા.
હવે રોકાવ પછી મોડું.
એ મરસા લઈ ગયા મરસા.
ત્રીજી દીદી ને છેલ્લી દીદી બે આવી, પેલી ને વચલી નો આવી.
ક્યાં મરસા બેરવા મળી?
આ બીજી દીદી શું ત્રીજી?
આ બીજી દીદી કા?
હા હા, પેલી ને ત્રીજી ના આવ્યા એમ.
ત્રીજી ને પેલી ન આવી.
અને બીજી ને છેલ્લી આવી.
હા એમ.
મરસા ઉતારી
મમ્મી ઊંધું થોડું કરી નાખ્યું.
મગજ વીવી ગયો છે હવે, ગટપણ એવું જ બધું હોય.
એ તો વાત છે.
વીમાં રે થોડા મજા રહેતી નથી.
જો જોયું, શાંતિ સાહેબ.
આમાં ક્યાં બકાલું હોય છે બેન? ક્યાં બકાલું? ના પણ બકાલું.
આ અહીંયા ચડી જા ને.
ક્યાં છે નકા? જો મિત્રો વાલ, જો વાલ ઘણા છે, ઘણા છે. તો મિત્રો તો વાલ છે. અમે પપ્પા દવા છાંટવાનું કામ ચાલુ છે. જો તમે. વાહ, ખુશી ક્યાં છે? ખુશી અમારે આ ખુશી ક્યાંય દેખાણી નહીં. ખુશી ક્યાં છે? એ ખુશી ક્યાં જાવ છો? આમ જવું છે અમારે. લ્યો તો મિત્રો અત્યારે મજા આવે નસ્તા નતા. નાની બા બેહો. લ્યો ખેં ખેં ત્યાં તો. હા, એમને શું કર્યું તે? અડધા લીધા, અડધા ન લીધા. હાલો મિત્રો ઘડીક એન્જોય કરીએ. આમ જો ગાડી બાપુની વાડીએથી વ્યવસ્થા અમારે જીજુ જો આ ઓલું કઢાવ્યું હતું ને, તમે વીણવા આવ્યા હતા ને, હું માંગણી સિંગ વીણવા આવ્યા, એની પાપડી છે. આ ખીચડો છે બધો, જો પાપડી હો.
બે દૂધ
જો દૂધ નથી ડોવું, તેલ ને બધું ખીસોડામાં. ઓ મિત્રો તો
હવે મગજ વે ગયો છે. હવે કાંઈક એને ઈલાજ કરજો.
હા, એ તો આથી તેલ છે ને સિંગ હતું એનું તેલ રિફાઈન કરેલું મિત્રો લઈ જાય છે ઘરે. તો આ ડબ્બામાં આખું હતું અડધા કેન એમાં, કેમ કે હાલ એમ નતો આખો ડબ્બો, આટલું બધું પાપડી ને પછી આ તેલ ને બધું ન ચાલે.
નો હાલે. તમે ગાડીમાં લાવ્યા પણ ખાલી એક ડબ્બો લાવ્યો ને.
પણ પછી જગ્યા નથી ને શું કરું?
હજી એક ડબ્બો પીડ્યો.
હા તે હાલ હાલ હવે આવજો.
હજી એક ડબ્બો પીડ્યો છે.
હા તે આવજો.
હાલો પાછા ક્યારે આવશો?
હા, પછી અમે ક્યારે ત્યારે મહેમાન મજા આવે.
મજા આવતી મહેમાન હોય તો મજા આવે મિત્રો.
હા તે હા હા વાંચો ત્યાં.
હા, એ તો વાયતું વાયતું કરવાનો ટાઈમ વ્યો જાય.
હાલો,
તમારું
હા
બે દી થઈ ગયા.
બે દી
બે દી થઈ ગયા ને 2 કલાક નો વાગે.
બે દી, વાહ. હવે તો કેદી આવે શું ખબર.
હવે નક્કી નહીં.
હા, હવે કાંઈ નક્કી નથી. હવે કાલ દીદી અમારી વ્યાજ આવે, તમે આજે આવ્યા ભેગા વ્યાજ આવશો. કાંઈ વાંધો નહીં, હાલો નિરાંતે જજો ને આવજો. તો મિત્રો હાલો મસ્ત છે, વાળું પાણી થઈ ગયા છે ને દીદી વહી ગઈ. પછી વ્લોગ અત્યારે ચાલુ કર્યો છે, કેમ કે પછી મારા કામમાં થોડો પડી ગયો હતો. કામ અત્યારે બહુ પ્રોસેસમાં છે બધું સરપ્રાઈઝ માટેનું. અમારા દીદીને જો
હાલો દોસ્તો, અત્યારે જો સાંજ પડી ગઈ છે અને બહુ ઠંડી છે, એટલે અમે તો અમારા ગોદડા આ ધુસા ગોદડા ઓઢી લીધા છે.
અને મસ્ત ગોદડામાં ગરી ગયા. ખુશ દીકો પણ હોઈ ગયો.
ખુશી હોઈ ગઈ છે અને શરદી થઈ ગઈ છે ને તે વહેલી હોઈ ગઈ, નકર એ જાગતી હોય.
હા, અને જો બારણું પણ બંધ કરી દીધું મિત્રો. હવે બધા જો ઓલી બીજો છે ને પતરાવાળાના મમ્મી ને પપ્પા હુતા હોય, મેં નવા ઘરમાં ભાઈ મોટા ભાઈ બે હુતા હોય, હું પણ રસોડામાં હુતો હોય. આ દીદી છે એટલે.
પણ આ હું કોઈ એકલી છું ને તો હથવારા બાર,
હા, અગર તો ઓલું રસોડું છે ને મિત્રો, તમે બતાડી છે, રસોડામાં મારે હુવાનું સ્પેશિયલ.
પણ આ અમારે હારે હુએ તો આમ મજા આવે, એમ પડખે હુવાનો હથવારો થાય.
હા, હથવારો રે હું તો એવું બધું છે.
એટલે
હાલો, અને કાલે તો દીદી ઘરે વયા જવાના છે.
કાલ ઘેર વયા જશે અમારે. હાલો દોસ્તો, પછી ગમે ત્યારે આવતા રહીશું, આટો મારતા રહીશું અને અનિલભાઈને સપોર્ટ કર્યા રાખશું અને આમ મજા આવે.
તો હાલો, હા, સપોર્ટ કરી રાખજો.
અમને વીડિયો ઉતારે તો અમારો વીડિયો બહાર જાય, અમને બધા લોકો જોવે તો અમને મજા આવે ને.
હા, હાલો, ગુડ નાઇટ.
<laughs> કે તમારે ગુડ નાઇટ દોસ્તો.
હાલો મિત્રો, બધાને ગુડ નાઇટ. વિડીયો પણ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો હાલો ફટાફટ, બાય બાય.